નમસ્તે, આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું એકદમ ટેસ્ટી સુપર હેલ્ધી ઓટ્સ અને બેસનના વેજીટેબલથી ભરપૂર એવા ચિલ્લા. જો હજુ સુધી તમે મારી ચેનલ Live Life Own વેને subscribe ન કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરશો કે જેથી નવા વીડિયો આપ સુધી પહોંચી શકે. સાથે સાથે આપને જો આ વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરશો, અન્ય ખાવાના શોખીન મિત્રોની અંદર શેર કરશો. તો ચાલો જઈએ કિચનમાં. સૌપ્રથમ આ રેસીપી બનાવવા માટે મેં અહીં આગળ બે ટામેટાં, ગાજર, ડુંગળી અને લીલા મરચાં લઈ લીધેલ છે. સાથે સાથે દસથી પંદર કળી લસણ અને આદું. જો તમે દૂધીનો ઉપયોગ કરવા માગતા હોય તો દૂધી, નહીંતર તમે મારી જેમ પાલક પણ વાપરી શકો છો. આના માટે મેં અહીં સૌપ્રથમ એક વાટકી ઓટ્સ, એક વાટકી બેસન એટલે કે ચણાનો લોટ અને બે ચમચી જેટલું સોજી એટલે કે રવો અહીંયા આગળ લઈ લીધેલ છે. સાથે સાથે એક કપ જેટલું દહીં આની અંદર ઉમેરી દીધેલ છે. દહીંની જગ્યા ઉપર તમે છાશનો ઉપયોગ પણ કરી શકો છો. થોડુંક પાણી ઉમેરી આ રીતે મિશ્રણને આપણે મિક્સ કરી લઈશું. ચોપરની અંદર આ બધા જ ડુંગળી, ટામેટાને વારાફરતી આપણે ક્રશ કરી લઈશું. આ રેસીપીની અંદર ઓટ્સ કે જે હાઈ ફાઈબર હોય છે, સાથે સાથે બેસન એટલે કે હાઈ પ્રોટીન છે અને સાથે સાથે વિવિધ વેજીટેબલનો ઉપયોગ કરેલ હોય છે કે જેથી ખાવાની સાથે સાથે શરીરની માટે પણ આ રેસીપી ઉત્તમ છે. અને ઘણાને મનમાં એવો પ્રશ્ન થતો હોય કે ઓટ્સનો કેવી રીતે ખાવામાં ઉપયોગ કરવો, તો એના માટે આ બેસ્ટ અને અને ટેસ્ટી ઓપ્શન છે. આ રીતે બધા જ વેજીટેબલને ચોપ કરી આપણે મિશ્રણની અંદર ઉમેરી લઈશું. સાથે સાથે મેં અહીં આગળ બેથી અઢી કપ જેટલો પાલક પણ ઉમેરી દીધેલ છે. આની જગ્યા ઉપર તમે દૂધી પણ ઉમેરી શકો છો, પરંતુ હજુ મારા ઘરે પાલક આવતો હોવાથી અહીં આગળ મેં પાલકનો ઉપયોગ કરેલ છે. સાથે સાથે થોડા ફુદીનાના પત્તા પણ કટ કરીને નાખી દઈશું. આની સાથે મેં થોડાક લીલા ધાણા પણ ઉમેરી દીધેલ છે. હવે આદું અને લસણના ની સાથે આપણે થોડું પ્રમાણમાં જીરું પણ આ રીતે કૂટીને મિશ્રણની અંદર ઉમેરી દઈશું. ત્યારબાદ દોઢ ટેબલ સ્પૂન જેટલું હળદર, ધાણા જીરું પાવડર, બે ચમચી જેટલું મીઠું, આ મિશ્રણની અંદર ઉમેરી વ્યવસ્થિત રીતે બધું મિક્સ કરી દઈશું. હાલ હું અહીંયા આગળ લાલ મરચું એટલે કે સૂકું મરચું ઉમેરી રહી નથી, કારણ કે લીલા મરચાંના સ્વાદના આધારે આપણે સૂકું મરચું આની અંદર એડ કરીશું. વ્યવસ્થિત રીતે મિક્સ કરશો એટલે તમને જોવા મળશે કે કેવી રીતનું મિશ્રણ તૈયાર થાય છે. જો તમને મિશ્રણ વધુ ઘાટું લાગે તો તમે આ તબક્કે થોડુંક પાણી પણ ઉમેરી શકો છો. મેં પણ અહીં આગળ ખાયણીની અંદર લસણ અને આદું ક્રશ કર્યા બાદ એની અંદર થોડું પાણી ઉમેરી અહીં આગળ મિક્સ કરી લીધેલ છે. આ રીતનું બેટર આપણા માટે એકદમ બેસ્ટ છે. હવે ટેસ્ટ કર્યા પછી મને મરચું થોડુંક ઓછું લાગતા મેં એક ટીસ્પૂન જેટલું મરચું આની અંદર ઉમેરી લીધેલ છે. તમને પણ કેવી રીતની તીખાશ ભાવે છે તે રીતે તમે આની અંદર મરચું ઉમેરી શકો છો. હવે એક નોનસ્ટિક તવાને ગરમ કરી તેને ઘી વડે સહેજ ગ્રીસ કરી એની ઉપર આપણે થોડાક તલ આ રીતે ઉમેરી લઈશું. અહીં આગળ સૌપ્રથમ હું મીડિયમ સાઇઝના આપણા ચિલ્લા બનાવી રહી છું. ધીમે ધીમે બેટર ઉમેરી આપણે તેને આ રીતે ફેલાવી લઈશું. લંચ બોક્સમાં લઈ જવા માટે આ સાઇઝ બેસ્ટ રહે છે. તમારી પાસે તવાની સાઇઝ કેવી રીતની છે તે રીતે તમે બે, ત્રણ કે એક આ રીતના ચિલ્લા તૈયાર કરી શકો છો. મેં અહીંયા આગળ એક તવાની અંદર હું બે ચિલ્લા બનાવી રહી છું. આ રીતે ફેલાવ્યા બાદ આપણે એને લીડથી કવર કરી અને સ્ટીમ થવા દઈશું. પાંચેક મિનિટ સ્ટીમ થયા બાદ આ રીતનું આપણને જોવા મળશે. આ તબક્કે બીજી સાઈડની અંદર તમે સહેજ ઘી વડે આવી રીતે ગ્રીસ કરી શકો છો. ઘીનો સ્વાદ વધુ સારો લાગે છે. તમે ઈચ્છો તો તેલનો પણ ઉપયોગ કરી શકો છો. હવે હળવા હાથે આપણે આ ચિલ્લાને પલટાવી લઈશું. ફરીથી ત્રણેક મિનિટ જેવું આપણે લીડથી કવર કરી સ્ટીમ થવા દઈશું.
અહીં આગળ શાકભાજીનું પ્રમાણ આપણે કરેલા મિશ્રણ કરતાં લગભગ ત્રણ ગણું હતું, એટલે કે આના કારણે આપણા જે ચીલા છે એ એકદમ સોફ્ટ તૈયાર થશે. અને સાથે સાથે આ ચીલા એ હાઈ ફાઈબર પણ છે અને સાથે સાથે ઓટ્સ અને બેસનનો ઉપયોગ થયો છે, જેના કારણે સવારના બ્રેકફાસ્ટમાં આ બનાવવાના કારણે તમને બપોર સુધી બિલકુલ ભૂખ લાગતી નથી. અને આના કારણે કેટલું શાકભાજી ખવાઈ જાય તે પણ આપણને ખબર પડતી નથી. તમે જોઈ શકો છો કે આપણા ચીલા આ રીતે રેડી છે. આ જ રીતે તમે ફરીથી નોનસ્ટિક તવાને ગ્રીસ કરી આ રીતે તલ ઉમેરી તમે મોટી સાઇઝનો પણ ચિલ્લો બનાવી શકો છો. આ રેસીપીમાં સિઝન અનુસાર મળતા શાકભાજી તમે ઉમેરી પણ શકો છો અને ઘટાડી પણ શકો છો. આ રીતે કેટલું શાકભાજી ખવાઈ જાય છે તે પણ ખબર પડતી નથી. જો તમારા ઘરની અંદર જો શાકભાજી ઓછું વપરાતું હોય અથવા ના ખાતા હોય તો આ રીતે તમે શાકભાજીનો ઉપયોગ કરી શકો છો. આ અહીંયા પણ આપણે પાંચેક મિનિટ એક સાઈડ પકવ્યા પછી હળવા હાથે આપણે ધીમેથી સાઈડને પલટાવી લઈશું. ફરીથી પાછું લીડથી કવર કરી ત્રણે એક મિનિટ જેટલું આ ચિલ્લાને આપણે સ્ટીમ થવા દઈશું. આને તમે ગ્રીન ચટણી સાથે, ચા સાથે, દહીં સાથે, સોસ સાથે ખાવાની મજા માણી શકો છો. આ રેસીપી સુપર હેલ્ધીની સાથે સાથે સુપર ટેસ્ટી પણ છે અને નાનાથી લઈ મોટા સુધી દરેકને ખાવાની મજા આવે છે. આપને કેવી લાગી મારી આ રેસીપી તે કોમેન્ટથી જણાવશો.